Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોંગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો ચાલો, કેટલા દિવસ આપણે કાનાજીને નથી મળ્યા અને કાનાજી બતાવ્યા નથી, તો સૌથી પહેલાં આજે એ તમને બતાવું. તો ચાલો, પહેલાં જઈએ આપણે મંદિર પાસે. અને જો આ છે ને અમારું મંદિર છે. અને ગુડ મોર્નિંગ કાનાજી. જો મસ્ત મજાના મમ્મીએ વાઘા પહેરાવી દીધા છે. અને આ વાઘા જ્યારે બનાવ્યા ને ત્યારે બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી. તો તમને આ વાઘા કેવા લાગ્યા ને કોમેન્ટ સેક્શનમાં કહેજો. અને સવારનો બ્રેકફાસ્ટ કાલે જે હતો ને એ છે. કાલે શું હતો એ તો તમને ખબર જ હશે, કાલનો બ્લોગ જોયો હશે એટલે. તો આ બાજુ મમ્મી બપોરની તૈયારી કરવા મળ્યા છે, તો મમ્મીને મળીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરે?
ભાત ને ગલકાનું શાક.
ગલકાનું શાક બનાવવાનું છે ને ખાલી ભાત, કેરીનો રસ કાઢી નાખ્યો હોત ને તો શાક ન બનાવવું પડે.
તો ભલે ને કાઢ નાખશું થોડો.
એવું છે. તો જો ગલકાનું શાક બનવાનું છે, મમ્મીએ ગલકા લઈ લીધા છે અને દાળ ભાત છે.
હા,
હમણાં તો જો કેરી કેટલા દિવસથી ખાધી નથી આપણે, એને મમ્મી રસ કેટલા દિવસથી ખાધો?
2 દી થયા હજી તો, 3 દી તો.
2-3 દી થઈ ગયા.
હા, પણ હવે ઓલી નાની કેરી છે એટલે એનો રસ ન નીકળે ને, રાજાપુરી પાકે કઈ થાય.
એની પહેલા આપણે કઈ રેગ્યુલર આ રસ ન નીકળે ને. હવે એવું હતું કે કેરી લેવી કે ન લેવી ને એવું વિચારવી છે. બહુ બધા લોકો એમ કહે છે કે હવે કેરી ન લેવાય, કેરીમાંથી ઈળ ને એવું નીકળે. તો હવે આપણે જોઈ કેરીવાળાને કહેવું કે ભાઈ 1000 રૂપિયા વધારે લઈ લે, પણ પરફેક્ટ હોય તો કેરી દેજે કે નથી લેવી.
એ મલ્લેલી ન હોય ને એટલે એ હારી જ હોય, ગોડાઉનમાં હોય ને એને રાખેલી.
હા, એવું છે. અને એવું બધું છે. અને જો વસ્તુ બતાવું, કેરીમાંથી કેટલી કેટલી વસ્તુ ઉપયોગમાં આવે. આ બાજુ મમ્મીએ છે ને એટલી બધી ગોઠલીનો ઠેલો ભરીને રાખ્યો છે, ઠેલી ભરીને રાખી છે. આનું શું કરવાનું છે ને પૂછવી આપણે. હાલો, બધી મસ્ત સુકાઈ ગઈ છે. તો મમ્મી શું કરવાનું ગોઠલીનું?
એ ગોઠલીને મુખવાસ બનાવો છે.
કઈ રીતના મુખવાસ બનાવવાનો?
એ હથોડીએ તોડીને કાઢશું, પછી કટકા કરી નાખશું ને બાફીને હુકવી નાખવાની.
હા, બાફીને હુકવી નાખવાની. ઘણા તેલમાં તળે, એ શું કરતા છે?
હા, એ તો પછી હુકાઈ જાય પછી ઘીમાં કે તેલમાં આમ આમ કરી નાખે.
પછી તળે એ. હા, તો જો છે ને તમને મુખવાસ બનાવશું ને ગોઠલીનો, એની રેસીપી બતાવશું.
હા, તળી નાખે.
કારણ કે ઘણા લોકોએ કાલે એવી કોમેન્ટ કીધી હતી, હેની રેસીપીની કીધી હતી. અમુક લોકોએ તો એવી કોમેન્ટ મારી કીધી વઘારિયાની રેસીપી આપો. મમ્મી બોલો,
એ તો બધા બનાવતા, બધી વસ્તુ બધા બનાવતા જ હોય, બધા અલગ અલગ રીત હોય.
પણ બધાની અલગ અલગ હોય કે નહીં? કોક થોડુંક જાણવા મળે ને કાંઈક અલગ ટેસ્ટ આવે, એવું થોડુંક મિક્સ કરે એટલે અલગ ટેસ્ટ આવે.
હા હા,
તો ચાલો હવે સવારનો બ્રેકફાસ્ટ કરી લઉં. તો સવારના બ્રેકફાસ્ટમાં જે રેસીપી કહો છો ને એ છે વઘારિયા. તો ચાલો બધા વઘારિયા ખાવા. અને વઘારિયામાં મમ્મી અમુક લોકો તો છે ને તેલમાં તળી નાખે, આમ સેવડો કેમ તળે એ રીતના, ખબર છે?
કડકડિયો વધારે, એમાં વધારે તેલ હોય ને.
હા, અને અમે એ કારે ટ્રાય નથી મારી. ઘણા લોકો રોટલી ડાયરેક્ટ તેલમાં તળી નાખે, એ કારે આપણે ટ્રાય નથી મારી. આ બાજુ પપ્પા શું લઈને આવી ગયા ઠેલીમાં?
હા, તમારે આપણા ઢોસા બનાવવાના છે ને, આ તો એની રેસીપી બનાવવા માટે આ લોઢી છે.
હા, ક્યાંથી બનાવવાના છે ઢોસા?
આ લોઢી તો ઉસક તો ખરો, તો કેટલો વજન છે આનો?
તો જો પપ્પા છે ને લોઢી લઈને આવી ગયા છે ઢોસા જે આપણે બનાવ 8 કિલો.
8 કિલો વજન છે આનો.
ક્યાંથી લેવા લોઢી?
રેખા માસી
હા, તારા.
રેખા માસી ત્યાંથી. તો જો ઢોસા બનાવવાની લોઢી તો આવી ગઈ છે. હવે ઢોસા કેદી બને ને અને બનાવવા વાળા કેદી આવે ને તેદીની વાત છે.
બનાવવા વાળા આવે તે થાય.
તો ઢોસા એ પછી બનાવી બતાવીશ તમને, ખોલશું ને ત્યારે. હવે આપણે જઈએ ઓફિસે, ઓફિસેથી આવી પછી મળશું. બપોરના એકને જો બપોરના જમવા માટે આવી ગયા. જમવામાં છે ગલકાનું શાક, રોટલી, રસ અને દાળ ભાત. આ બાજુ પપ્પા બેસી ગયા, મમ્મી બેસી ગયા અને રોહિત બેસી ગયા. અને રોહિત ઉપર એક એવી કોમેન્ટ આવી હતી કે કાવ્યા રાઠોડ કરીને છે ને એની છોકરી આપણા બ્લોગ જોવે છે, તો એના સાસુ ગામડેથી આવ્યા છે, તો એ કે કાકાને એ કે તાવ આવ્યો એમ એણે એમ કીધું. તો એણે એના મમ્મીએ એના સાસુએ છે ને એના છોકરાને ફોન કર્યો કે તને હવે કેવું છે એમ.
એનો ભાઈ.
પછી કે બધા દાંત કાઢવા મળ્યા એમ કે કાકાને કે તાવ આવ્યો નહોતો. પછી છોકરી એમ કીધું કે વિડીયો જોવે છે ને એમાં તાવ આવ્યો છે એમ. એટલે નાના છોકરા હોય ગમે બોલતા હોય એટલે એવું થયું હતું. અને જો એ વાસીને અમને એટલા દાંત આવ્યા હતા, મેં કોમેન્ટ વાંચીને ત્યારે. તો ચાલો હવે બપોરનું જમી લઈએ. જમવામાં ગલકાનું શાક ને રોટલી છે, ચાલો બધા જમવા.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને જો હું કામમાં ફ્રી થઈને પ્રોટીન પાવડર વાળું દૂધ પીને ફ્રી થઈ ગઈ છું અને હવે જો હું શિવ પુરાણ વાંચવા બેઠી છું. ચાલો તમને હું ગયા છે 12:30 અને હું જમવા આવી ગઈ છું. જમવામાં શું બનાવું ચાલો તમને હું બતાવું. ખીચડી, કઢી, રોટલી, ખમણ, ચટણી અને દહીં અને શાક પણ દૂધી દાળનું છે, પણ મેં શાક લીધું નથી. તો ચાલો બધા જમવા.
ગયા છે રોંઢાના 5:30 અને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે ને ઓફિસેથી ઘરે આવ્યા ને તો આજે મને છે ને ખાખરા ખાવાનું મન થયું. હમણાં મને ખાખરા ખાવાનું બહુ મન થાય. તમે રોંઢાના ટાઈમે શું નાસ્તો કરો ને એ કોમેન્ટ બોક્સમાં કરજો. ને આ ખાખરા મમ્મી એવા છે હાવ આપણે જે ઢોસા પેપર આવે ને એની જેટલા પતલા છે બોલો.
ઓલે એવા જ હતા ને, ભાંગી જતા, ભૂકો થઈ જતા
અને હા, આ એવા જ છે અને આ ત્યાંથી જ લાવીશ દર વખતે. અને આ હાથે બનાવે, મશીનથી નથી બનાવતા બોલો.
હા, આવા પતલા.
હા, પતલા મશીનથી બનાવે ને થોડાક સસ્તા આવે અને આ હાથેથી બનાવે ને થોડાક મોંઘા આવે.
હા,
તો જો મમ્મી ચા કહી દીધું છે અને ચા ને ખાખરા ખાવું. ને આ બાજુ રોહિત છે ને અને હજી તાવ આવે છે ને તમને ઢોસાની લોઢી બતાવી દઉં. પપ્પા એમ કહેતા હતા 8 કિલોની ઢોસાની લોઢી છે, તો ચાલો કેવી લોઢી છે ને આપણે જોઈ.
આ લોઢી મારાથી ને ઉસકાતી નથી આ લોઢી.
હા હા
તો જે ઢોસા બનાવવાનું છે એનાથી ઉસકાઈ જાય પાછી.
હા, ઢોસા બનાવે એનો વજન મુદલ 40 કિલો છે, ત્યાંથી
ઉસકાવાની ન હોય, એમના ચૂલા પર જ રાખવાની હોય.
પણ મને નથી લાગતું કાંઈ હવે આમાં આની બહાર જેવા તો નો જ બને.
આ ઓલું નથી બનાવ કારખાનાની હીરાની શું આવે
ઘંટી
ઘંટી
ઘંટી નહીં, એનું ઓલું શું કહેવાય, આ
થાળો ઘંટી જ આવે એની ઓલું
ડાય
ઘંટી
ફરેણ
એ લેવું ફરે હરણ
હરણ હરણ
ફરેણ.
હરણ
હરણ જેવું લાગે.
તો જો તમને છે ને ઢોસાની લોઢી બતાવું કેવી આવે ની.
હરણ જેવી જ લાગે છે.
જો આ ટાઈપની ઢોસાની લોઢી આવે, આમાંય પાછી કિલો ઉપર આવે.
આ 7-8 કિલોની છે,
આ 8 કિલોની છે, એની ઉપર આવે 10 કિલો ફરણ જેવી છે.
હરણ જેવી છે આ.
આ મને 10 કિલોની આવે ને એવી બધી આવે ને મને એવું છે કે
ગોળ ગોળ ફેરા રાખે કે નહીં લોખંડની. પેલા બધા એમ કેતા કે ઓલું નોન સ્ટોપ ની લ્યો તો હારા બને.
નોન સ્ટેકની ઢોસાની લોઢી લ્યો તો સારા બને.
હવે આ વસ્તુ કે હારા બને એની કરતા મહેનત કરવી કરતા બહાર ખાયા હોય.
હારા બને પણ બહાર ખાયા હોય.
આ તો કેદુના સબસ્ક્રાઈબર બધા કહે છે કે બનાવો, કારણ કે અમે કોઈ દી ઘરે બનાવતા નથી, કારણ કે એમાં જેટલો ટાઈમ વયો જાય તો એવા જેવા ખાવો એવા બને નહીં, અને ખોટું જે બનાવવા વાળા હોય
આ રેસીપી બતાવો અને આપણી પાસે અને શરૂઆતના 5-6 તો તૂટી જાય ને એવા જ થાય, હરખા બને ને.
પેપર હરખા બને નહીં.
હા, અને બીજું એક કે મને એવું છે કે ઢોસા આપણથી સરખા હું કરવાનો બને ખબર છે, આપણે ગેસથી બનાવી અને ઓલા લોકો કોલસેથી બનાવે ને એટલે એક હરખો તાપ રહે
એ તો હવે આમાં કાંઈ ખબર નથી. ઘણા એમ કે પેલા કોલસાનું નહોતું, એ તો હમણાં આવ્યું છેલ્લા 3-4 વર્ષથી, બરોબર?
એવું હોય.
તો પેલા એ ગેસમાં જ બનાવતા.
નહીં ઢોસા તો કોઈ નહીં,
ના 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 ના, પહેલેથી કોલસામાં નથી બનાવતા,
પેલા સુલા આવતા ભાઈ, એવા સુલા હોય.
હોટલ તમે લોકો કોમેન્ટ કરો, હોટલ વાળા છે ને પહેલેથી જ ઢોસા છે ને કોલસામાં બનાવતા અને સગડી આવતી ને એમાં કોલસા ભરીને ઢોસાવાળા પહેલેથી જ એ કરતા.
પહેલેથી આવી સગડી આવતી. મને નથી ખબર, મને ખબર છે ત્યાં લગી
તને નહીં આઈડિયા હોય, બાકી તું એમ કહેશો ને ગેસ વાપરતા, ગેસ વાપરતા પણ એ ફેન્સી આઈટમ બનાવે ને એમાં એટલે જલ્દી બની જાય.
તો કોને ખબર હવે.
બાકી ઢોસાની તું આનંદમાં ને અહીં આપણે જે પ્રખ્યાત છે ને સુરતમાં ત્યાંય જોઈ આવજે, હજી ઢોસાની સગડિયું જ છે.
ભાઈ અત્યારે છે, પણ પેલા કદાચ ન હોય એમ વાત છે.
પેલા એટલા બધા ખાતા નહીં, ઢોસાની સગડીમાં જ બનાવતા. તમે લોકો કોમેન્ટ કરજો, ઢોસા પેલા કોલસાની સગડીમાં જ બનાવતા કે ગેસ ઉપર બનાવતા? અને બીજું જો આ બાજુ ખાખરા ને બીજી એક કોમેન્ટ મમ્મી એ બધાની એવી આવી હતી કે આ વાસણ તમે ઓલા બતાવ્યા હતા આપણે પૂરી તળી, ક્યાંથી લીધા હતા?
એ સૌટા, એટલે સૌટા ને ભાગોળથી લાવ્યા લગભગ.
ભાગોળ બાજુથી લાવ્યા છે. હવે ક્યાંથી લાવ્યા એનો પાકો એડ્રેસ આપણી પાસે નથી.
દક્ષા કાકીની કોમેન્ટ
આ દક્ષા કાકીની હતી ને બીજા બે સબસ્ક્રાઈબરની હતી. અને ઘણા લોકોનું કેવું થાય છે, આનો આ વિડીયો હું 2-3 દિવસ પછી ફેસબુકમાં મૂકું છું, એટલે ફેસબુકવાળા કોમેન્ટો કરે ને એની કોમેન્ટ હું વાંચી નથી શકતો. તો જે લોકો આપણો વિડીયો ફેસબુકમાં જોતા હોય ને એ લોકો યુટ્યુબમાં Sandip talaviya vlog સર્ચ કરીને જોઈ આવે. અને બીજા લોકો ઘણી બધી વસ્તુના એડ્રેસ પૂછતા હોય તો એડ્રેસ હું તમને પ્રોપર રીતના છે ને વિડીયોમાં ન આપી શકતો હોઉં. અને ઘણા મારા પર્સનલી એડ્રેસ પૂછતા હોય, હું ક્યાંક જાતો હોઉં કે કામ કરતો હોઉં કે દવાખાને જાતો હોય, તમે ક્યાં જાઓ છો એ બધું પૂછતા હોય. એ બધું પૂછવું હોય તો તમારે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવાનો. Sandip talaviya vlog કરીને ઇન્સ્ટાગ્રામમાં છે, તેમાં મને મેસેજ કરજો, હું તમને તરત જવાબ આપી. અને બીજું એવું છે કે જો ફેસબુકમાં અને યુટ્યુબમાં આપણા બે ઓડિયન્સ અલગ અલગ છે, એટલે ફેસબુકવાળાને જો તમારું નામ ને એવું બધું વિડીયોમાં લાવવું હોય ને તો તમારે યુટ્યુબમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એમાં કોમેન્ટ કરશો ને તો આવશે. કારણ કે યુટ્યુબમાં આપણે જે વિડીયો મૂકવી છે ને ફેસબુકમાં 3-4 દિવસ પછી મૂકવી છે, એટલે જલ્દીથી તમારે વિડીયો જોવો હોય ને તો યુટ્યુબમાં આવી જાય. તો પપ્પા છે ને બેસી ગયા છે ગોઠલીમાંથી. આપણે બપોરે વાત થઈ હતી ગોઠલીનો મુખવાસ બનાવવાનો છે, તો કેરીના ગોઠલામાંથી ગોઠલી કાઢે છે. અને કેમ તમે બેસી ગયા?
હમ.
મમ્મીને કાઢવાની હતી ને?
ના, એને ક્યાં એને મજા નથી ને, એટલે આપણે મદદ કરાવી દઈએ.
તો જો મમ્મીને ટાઈમ નથી એટલે પપ્પા ગોઠલી કાઢી દે છે બધી. હવે આનો મુખવાસ 1-2 દીમાં બનશે તો તમને બતાવીશું. ક્યાં દવાખાને જવાનું? તો જો રોહિતને હજી સારું નથી, કે કયા દવાખાને જવાનું? રિપોર્ટ કરાવવાનો.
તો જોઈ ડોક્ટર શું કહે છે, રિપોર્ટ કરાવવાનું કહે છે કે શું કહે છે. તો રોહિત જાય છે અત્યારે. સાંજના 8 ને જમવા બેસી ગયા છે. ચાલો બતાવું જમવામાં શું છે અમારા સાંજના વાળુમાં. તો જો જમવામાં છે બાજરાનો રોટલો, દૂધ અને ગળ. અને મમ્મી ભાખરી ખાય. કેમ મમ્મી તમે ભાખરી ખાવ, રોટલો નથી ખાતા?
હું ક્યાં, મને ક્યાં રોટલો ભાવે, ભાખરી જ ખાવ.
મમ્મીને જો રોટલો ન ભાવે એટલે ભાખરીને બપોરનું તુરિયાનું શાક સોળીને ખાય. અને આ બાજુ પપ્પા બેસી ગયા, એણે ખાલી આથણું ને ભાખરીને દૂધ લઈ લીધું અને ગળ.
જોરદાર.
અને રોહિત દવાખાનેથી આવ્યો છે તો એને પૂછવી કે શું કીધું પાછું ડોક્ટરે. અને પછી કાલની બધી કોમેન્ટ છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. તો પહેલા પૂછી લઈ કે દવાખાનેથી આવ્યો તો ડોક્ટરે શું કીધું. તો ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે તો કઈ કીધું નથી, દવા આપી એણે અને ચેક કર્યું. મેં કીધું રિપોર્ટ કરવો પડે એમ હોય તો કરી નાખવી, મેં કીધું. એ કે એની કઈ જરૂર નથી, દવા <coughs> લખી દઉં એ લઈ લે તો થઈ જાય રેડી. કે
તો જો ડોક્ટરે પાછી દવા આપી દીધી છે. હવે જોઈએ છે કેટલા ટાઈમ રેડી થાય છે. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
અસ્મિતા અજુડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Anil, nice vlog, જય સ્વામિનારાયણ.
Thank you.
ઈલા રાજા કે લસણ હોય કે ન હોય એની કરતા કે તમે જે હાથ બધા હારે બેન જેમાં અને મોજ મસ્તી આનંદ કર્યો એ જ મહત્વનું છે.
હા હા, એ જ મહત્વનું છે.
કે મમ્મીના હાથ ન હોય કે સારું જ હોય, કોઈને કોણ ન ભાવે.
પણ અમને ખબર જ નહોતી પડી, મજા આવી હતી છોલે ચણા ખાવાની. પછી
હર્ષાબેન જોગાણી મુંબઈથી જોવે છે આપણા વ્લોગ, કે જય જીનેન્દ્ર.
હા, તો જય જીતેન્દ્ર.
અનિલભાઈ ઝાપડિયા, સંદીપભાઈ માસા સાચું કહે છે કે માથામાં તેલ નાખવાથી એકદમ તંદુરસ્ત રહે છે, આજના છોકરાઓ નાખતા નથી કે તેલ.
હા, અત્યારે બહુ બધા લોકો તેલ નથી આવતા, હવે બધા સીરમ તરફ ને એમ વળ્યા છે. તો આપણે હળવું હળવું છે ને રાતે ખાલી તેલનું માલિશ કરીને પછી ધોઈ નાખવાનું. પછી હા, એ તો આપણે વાત કરી હતી.
નીલમ રાજપાલ કે સંદીપ નાના હતા ત્યારે એ કે મેં સાબુથી જ ઓલા વાળ ધોતા,
નહીં, એ નહોતી કરી, એ તો બીજાની તો કોમેન્ટ.
કપડાં ધોવાના સાબુથી જ કે મેં પાવડરથી હેર વોશ કરતા.
આ તો નાના હતા ને તે તો કાંઈ નહોતું, ઠીકરેથી ઘહતા ને હાબુથી ઘહતા ને એને મમ્મી એનથી એનથી ઘહતા. મમ્મીને પૂછ્યું
એ તો કપડા ધોવાના સાબુ આવતો ને એથી જ માથું ધોતા એમ બધા.
એમને ઠીકરેથી હોતા ન ઘહતા છોકરાને, ઠીકરેથી ગઈને
એ તો આ મેલ સડ્યો હોય
એ એવું નહીં, એ ઉત્તરાયણ ઉપર છે ને મહિનો ધાબેરિયા હોય કે નહીં એટલે
હોજવાડી નાખે, હોજવાડી નાખે. હા
હાથ કાળા થઈ ગયા તડકાના,
કાળા મસ્ત થઈ જાય, દેખાતે બંધ થઈ જાય કોના છોકરા છે.
હા,
પછી ઢળી ઢળી
ઠીકરેથી ઢળે. હા,
ચામડું ઉખેડ નાખે.
એમાં અને હોળીમાં કલર લાગી ગયો હોય.
અને હા, તે ઠીકરેથી ઢવળે ને તો સાંભળ્યું હોસોડી સોલાઈ ગયો હોય તોય ઢવળતા, એટલું ઢવળતા અમને. પછી
હેતરાજ સોલંકી, તમારી કઈ કાસ્ટ છે?
અમારી પટેલ કાસ્ટ છે.
Ashrif, good morning.
Good morning.
Kavya Rathod,
હા, એ આપણે બપોરે જમવા બેઠા હતા ને તે વાત કરી હતી.
તો ભાઈની દીકરી જો વિડીયો જોતી હોય ને કાવ્યા, તો ભાઈ તું ધ્યાન રાખજે, ખોટી ગોટાળે ન ચડાઈ જતી બધાને.
હા હા હા,
શુભમ પટેલ, તમે યોગા ક્લાસીસ ઓનલાઈન કરો છો, તેનો કોન્ટેક્ટ કરાવો ને.
નહીં, હું છે ને યોગા ક્લાસીસ ઓનલાઈન નથી કરતો, ટીવીમાં આવે છે. જ્યારે હું યોગા કરીને એક બેમાં યુટ્યુબમાં વિડીયો પણ એના બહુ જોરદાર આવે છે.
એટલે યુટ્યુબમાં વિડીયો મૂકેલા હોય એના ડેલીના એમ.
21 દિવસનો કેમ્પ હોય ડેઈલીનો, તો એ જ્યારે હું કરીશ, મેં અત્યારે મેટ મગાવી છે, મેટ આવી જાય ને ત્યારે હું યોગા કરી અને તમને બતાવી. અત્યારે હું કરું જ છું, પણ એવું લાગશે તો કાલે સવારે તો નહીં મેળ આવે, કારણ કે કાલે સોનલને લઈને ગર્ભ સંસ્કારમાં જવાનું છે, હવન છે એટલે. તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે. તો સોમવારે તમને બતાવીશ. ચાલો.
અંકિતા વસોયા, સોનલબેન ગર્ભ સંસારમાં ક્યાં જાય છે?
હવે એ ક્યાં જાય છે ને એનું ક્લાસીસનું તમારે એડ્રેસ જોતું હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, કારણ કે આ યુટ્યુબમાં હા, વિડીયોમાં નહીં, પણ એવું નથી, ક્લાસીસે નથી જવાના, અમે ગૌશાળામાં જવાના.
કાલ તું જવાનો જ છો તો વિડીયોમાં રોડ ને તો ઓકે. ટબુ હિરેન, તમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? સંદીપભાઈ,
તમને બધાને કેમ એવું લાગે છે કે મારા લવ મેરેજ છે? મારા લવ મેરેજ નથી.
એમાં એવું હોય, જે કપલ હસી ખુશીથી રહેતું હોય ને બધા મોસ્ટ એમ જ લાગે કે લવ.
હા, એ લવ મેરેજ હશે, પણ ઘરમાં અમારે દાંતે ન કાઢવા
તમે ઝઘડા વાળું બતાવો ને તો કે આનું પરાણનું હશે.
પરાણનું છે. હા, તો જો અમારા છે ને એરેન્જ મેરેજ છે અને એની લગ્નની કેસેટ આખી યુટ્યુબમાં છે, જોઈ આવજો.
વિભા શોભાસના, તમારે ગામડે કેટલા વીઘા જમીન છે?
અમારે ગામડે ખાલી 9 વીઘા જમીન છે, એમાંય અમે મારા પપ્પાની 3 ભાઈ છે અને અમે 2 ભાઈ છે, એટલે 1.5 1.5 વીઘો છે. પણ અમારે નેક્સ્ટ ટાર્ગેટ છે ને એવો છે કે જમીન લેવી છે. હવે જોઈ છીએ અમે ક્યાં જમીન લેવું, કેવી લેવું, પણ એનો ટાઈમ લાગી જાય થોડો.
વીએમ રાવલ, માસીને કયો દાળ બાટી બનાવે?
દાળ બાટી મમ્મી રાજસ્થાની નથી કે દાળ બાટી બનાવી નાખત તોય ટ્રાય મરાવશું આપણે. કોની છે
રિનલ રાઠોડ, સંદીપભાઈ તમારા ઘરે જે ઓલું ગ્લાસનું સ્ટેન્ડ છે, મમ્મીને પૂછો ક્યાંથી લીધું?
મમ્મી? ગ્લાસનું ટેન્ટ હતું, ક્યાંથી લીધું તું?
વાસણવાળાની દુકાનેથી.
વાસણવાળાની દુકાનેથી લીધું તું, એ તો ખબર જ હોય, પણ આપણે ક્યાંથી લીધું ત્યાં સુરતમાં?
હા, સામે જ દુકાન છે.
અમારી ઘરની સામે જ દુકાન છે ને ત્યાંથી લીધું તું. તમને ન મળે ને તો કોમેન્ટ કરજો, કાંઈક સેટિંગ કરાવી દેવું. સુરતના હશો તો.
કુંજલ સોની, કુંજલ સોની, તમારા મમ્મી સરસ લાગે છે.
હા, thank you.
કિરણ કાજવદરિયા, કાજા વદરિયા વદરા, બંને સાસુ વહુ નહીં, બંને બહેનો લાગે છે.
લે, મમ્મી અને સોનલ બે બેન લાગે છે. જો આવું છે બીજું.
બાપુ.
તો જો આજની કોમેન્ટ એટલી હતી, એની સાથે આજનો વ્લોગ એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.